Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનું હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, વિડીયોને શેર કરજો. છવ્વીસ મે કરંટ અફેર્સ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન. મિત્રો, હવે આપણે થોડું ચેન્જ કરેલું છે. એક દિવસ ભારતના પ્રશ્નો છેલ્લે વાર પૂછીશું ને બીજે દિવસે ચાર મહિના બે મહિનાની અંદર જે કરંટ હોય ને તે ચર્ચા કરીશું, કારણ કે વિડીયો લાંબો થાય અને થોડું ધીરેથી ભણાવે, ધીરેથી થોડા પ્રશ્નો માહિતી આપીશું. ઝડપી આપો તો તમને મિત્રો ખબર ન પડે, એટલા માટે ખાસ કરીને આપણે હવે થોડું બદલ્યું છે. તો પ્રશ્ન એ કે હાલમાં આંતરરાષ્ટ્રીય ગુમસુદા બાળ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો પચીસ મે. તો પચીસ મે વર્લ્ડ ફૂટબોલ દિવસ, પચીસ મે આફ્રિકા દિવસ અને એક મે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ, એક મે રામકૃષ્ણ મિશન સ્થાપના દિવસ, બે વિશ્વ બે મે વિશ્વ ટૂના દિવસ, ત્રણ મે વિશ્વ પ્રેસ સ્વતંત્ર દિવસ, ચાર મે કોલસા ખનિજ દિવસ, ચાર મે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ, પાંચ મે વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ, પાંચ મે વિશ્વ પોર્ટુગલી ભાષા દિવસ, છ મે ઇન્ટરનેશનલ નો ડાયટ ડે, સાત મે વિશ્વ એથ્લેટિક દિવસ, આઠ મે વિશ્વ રેડક્રોસ દિવસ, આઠ મે આંતરરાષ્ટ્રીય થેલેસેમિયા દિવસ, નવ મે યુરોપ દિવસ, દસ મે વિશ્વ લ્યુપસ દિવસ, અગિયાર મે રાષ્ટ્રીય પ્રૌદ્યોગિકી દિવસ, બાર મે આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ, બાર મે આંતરરાષ્ટ્રીય છોડ સ્વાસ્થ્ય દિવસ, બાર મે આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસ, સોળ મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ, સોળ મે સિક્કિમ રાજ્યનો સ્થાપના દિવસ, સત્તર મે વિશ્વ દૂરસંચાર દિવસ, સત્તર મે વિશ્વ ઉચ્ચ રક્તચાપ દિવસ, અઢાર મે આંતરરાષ્ટ્રીય સંગ્રહાલય દિવસ, ઓગણીસ મે વિશ્વ પરિવાર ચિકિત્સક દિવસ, વીસ મે વિશ્વ વીસ મે વિશ્વ મધમાખી દિવસ, એકવીસ મે આંતરરાષ્ટ્રીય ચા દિવસ, એકવીસ મે વિશ્વ આતંકવાદ દિવસ, આતંકવાદ વિરોધી દિવસ, એકવીસ મે વિશ્વ સાંસ્કૃતિક વિવિધતા દિવસ, બાવીસ મે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ અને ત્રેવીસ મે વિશ્વ કાચબા દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો હાલમાં કોને એમપીએમ એમપીઈડીએના નવા નિર્દેશક નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રામમોહન. તો એમપીડીએનું એમપીઈડીએનું ફૂલ ફોર્મ છે Marine Product Export Development Authority. Bhavna અગ્રવાલને HP ઇન્ડિયાના વરિષ્ઠ ઉપાધ્યક્ષને એમડી નિયુક્ત કરવામાં આવ્યા. આઈપીએસ અધિકારી અનુરાગ ભૂષણને સ્વીડનના ભારતમાં રાજદૂતના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. Justice B Y Chandrachud National Law યુનિવર્સિટીની દિલ્હી ડિસ્ડ સ્વીડના પ્રોફેસર બન્યા. હરવંશ ચાવલાને બ્રિક્સ સીસીઆઈના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. અજય કુમારને યુપીએસસીના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. જસ્ટિસ બી આર ગવઈને ભારતના બાવન મુખ્ય ન્યાયાધીશના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. નર્મદેશ્વર તિવારી ભારતીય વાયુસેનાના નવા ઉપપ્રમુખ બન્યા. મોહમ્મદ અસીમ મલિકને પાકિસ્તાનના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા. બરોબર. તો પ્રશ્ન ત્રણ, હાલમાં કયા સપ્તાહ પર ચાલવાવાળો આંતરરાષ્ટ્રીય યોગ અને ધ્યાન મહોત્સવ આયોજિત થશે થશે બરાબર. તો લદ્દાખ, તો લદ્દાખમાં થશે. એક ખુબાની દિવસ ઉત્સવના બે હજાર પચીસનું આયોજન લદ્દાખમાં થયું અને આંતરરાષ્ટ્રીય યોગ અને ધ્યાન દિવસ મહોત્સવ એકવીસ જૂનમાં મનાવવામાં આવશે, બરાબર. એટલે થવાનો છે, હજી થયો નથી. એટલે આ સાપ્તાહિકને ચાલવાવાળો આંતરરાષ્ટ્રીય યોગ અને ધ્યાન મહોત્સવ આયોજિત થશે એકવીસ જૂને, હજી થવાનો બાકી છે. બટાલી ક્રિકેટ લીગના બે એકસો બે હજાર પચીસમાં આયોજિત લદ્દાખમાં કરવામાં આવ્યું. માથો નાગરાંગના નામના ઓળખાતા વાર્ષિક વાર્ષિક મઠવાસીનું ઉત્સવ લદ્દાખમાં થયું. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ બે હજાર પચીસનું લદ્દાખમાં શરૂ થયું. વિશ્વનો પ્રથમ હાઈ એલિટ્યુડ વાળો પેરા સ્પોર્ટ સેન્ટર લેહમાં સ્થાપિત કરવામાં આવશે. લદ્દાખ વાર્ષિક શ્રુબલા મહોત્સવ મનાવવામાં આવ્યો. મોદી સરકારે લદ્દાખમાં પાંચ નવા જિલ્લા બનાવવાની ઘોષણા કરી છે. ગૃહમંત્રી અમિત શાહના પ્રમાણે પાંચ નવા નવા જિલ્લાના નામ ઝાસ્કર, દ્રાસ, શ્રામ, નુરબા અને ચાંગથાંગ, બરોબર. તો પ્રશ્ન ચાર, હાલમાં કયા દેશને સિક્કા ફિલ્મ નિર્માતા જફર પનાહ પનાહી ઇઠ્ઠોતેરમો કાન ફિલ્મ મહોત્સવનું શીર્ષ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો ઈરાન. ઈરાનનું કેપિટલ છે તેહરાન, કરન્સી ઈરાનની રિયલ, રાષ્ટ્રપતિ છે મસૂદ પેઝેશ્કિયાન. પ્રશ્ન પાંચ, હાલમાં કયા દેશના ક્રિકેટર એન્જલો મેથ્યુસ ટેસ્ટ ક્રિકેટથી સંન્યાસ લેવાની ઘોષણા કરી છે? તો શ્રીલંકા. મિત્રો, ખાસ કરીને હમણાં ભારતીય કયા બે ક્રિકેટરે સંન્યાસ લીધો છે તેના વિશે કોમેન્ટમાં જવાબ આપજો. આગળના વીડિયો જોયેલા હશે તો તમને ખબર હશે. તો શ્રીલંકાનું કરન્સી છે, કેપિટલ છે કોલંબો, કરન્સી છે એ શ્રીલંકન રૂપિયા, આરએનસી પીએમ છે હરિની અમરસૂર્યા, રાષ્ટ્રપતિ છે અનુરા કુમારા દિશાનાયકે. મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા નામનો અભ્યાસ થાય છે. બંગાળની ખાડી આવેલ ચક્રવાત શક્તિનું નામ શ્રીલંકાએ આવ્યું. પ્રધાનમંત્રી મોદીના આર્થિક શ્રીલંકામાં સર્વોચ્ચ નાગરિક સન્માન મિથા ભૂષણથી મળ્યો છે. પ્રધાનમંત્રી મોદીને શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરાધા બહુ પ્રતીક્ષ મહાઓ હોમન થાઈ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રીલંકાના રામાયણ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું. ભારત અને શ્રીલંકાના આર્થિક સંબંધોને વધારવા માટે એલઆઈબીઆઈ એટલે કે શ્રીલંકા ઇન્ડિયા બિઝનેસ એસોસિએશનની સમૂહની શરૂઆત થઈ. બે દિવસ સ્ટડી ઇન ઇન્ડિયા એક્સપો કોલંબોમાં થયો. ભારત પાંચ વર્ષમાં પાંચ વર્ષમાં પંદરસો સિવિલ અધિકારીઓને પ્રશિક્ષિત કરશે શ્રીલંકાના. તો પ્રશ્ન છ, હાલમાં કયો દેશ દુનિયાનો સૌથી મોટો સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે? તો ભારત. ચોથી, સોરી મિત્રો, હાલમાં કયા દેશ દુનિયાની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે? તો ભારત. એક દેશના નામ જોઈ લો મિત્રો, પછી હું મૌલિક રીતે ચર્ચા કરું છું. એક પર અમેરિકા છે, બે પર ચાઇના છે, ત્રણ પર જર્મની છે. ભારતે જાપાનને પાછળ છોડ્યું છે. ચોથા પર જાપાન છે, પાંચ ચોથા પર ભારત છે, સોરી, પાંચમા પર જાપાન છે. પહેલો ચોથા પર ભારત જાપાન હતો, હવે ચોથા પર ચોથા પર જાપાન હતું, હવે ભારત આવ્યું છે, એટલે જાપાનને પાછળ છોડ્યું છે. છ પર ઇંગ્લેન્ડ છે, ફ્રાન્સ છે, ઇટલી આઠ પર છે, કેનેડા નવ પર છે અને દસ પર બ્રાઝિલ છે. ભારત બે હજાર પચીસમાં છવ્વીસ સત્રમાં એશિયાઈ ઉત્પાદક અને દક્ષતા સંગઠનનો અધ્યક્ષ બન્યો. મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારતીય અર્થવ્યવસ્થાને નવ ટકાનું યોગદાન રહ્યું. ભારતે સમુદ્રી ક્ષેત્ર પર મહિલાઓની સાગર અને સન્માનમાં પહેલ શરૂ કરી. ભારતે બાંગ્લાદેશને હરાવીને South Asian Football Federation C A F F Under Nineteen Championship બે હજાર પચીસનો ખિતાબ જીત્યો. એશિયાઈ યોગાસન ખેલ ચેમ્પિયનશિપ ભારત ટોપ પર છે. નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે દુનિયામાં ચોથો મોટો ઓટોમોબાઈલ નિર્માતા ભારત બન્યો. લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળો ચોથો દેશ ભારત બન્યો. બરોબર. પ્રશ્ન સાત, હાલમાં ભારતીય નૌસેનામાં સામેલ કરવામાં આવેલ પહેલે સિલાઈ થયેલ જહાજનું નામ શું છે? તો કોડિન્ય. પ્રશ્ન આઠ, હાલમાં કયા રાજ્યના શહેરમાં ઉત્તરાખંડમાં પ્રથમ સમર્પિત સાઇકેડ ગાર્ડનનું સ્થાપિત કરવામાં આવશે? તો હલ્દ્વાની. પ્રશ્ન નવ, હાલમાં કોણ ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધારે તેર હજાર રન ટેસ્ટ રનમાં ટેસ્ટમાં રન પૂરા કરવાવાળા ખેલાડી બન્યા છે? તો જો રૂટ ઇંગ્લેન્ડના છે. પ્રશ્ન દસ, હાલમાં આરબીઆઈએ નાણાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કેટલા બિલિયન ડોલરની વિદેશી મુદ્રા વેચી છે? તો ચારસો મિલિયન ડોલર વેચી છે. તો સ્થાપના આરબીઆઈની કરવામાં એક એપ્રિલ ઓગણીસો પોત્રીસ, હેડક્વાર્ટર મુંબઈ, ગવર્નર છે સંજય મોહત્ર સંજય મલ્હોત્રા. છવ્વીસમાં નંબર. તો પચીસમાં કોણ હતા? ડોપી પૂર્વ ગવર્નરમાં શક્તિકાંત દાસ પચીસમાં નંબરના હતા. હવે શક્તિકાંત દાસ શક્તિકાંત દાસ હવે બીજા નંબરના પ્રધાનમંત્રી મોદીના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા. તો એક નંબરના પ્રિન્સિપલ સેક્રેટરી બન્યા છે મોદીના પી કે મિશ્રા. બરાબર. તો ચાર પૂર્વ ગવર્નર, ડેપ્યુટી ગવર્નર ચાર છે, તો ડૉક્ટર પૂનમ ગુપ્તા, એસ જાનકી રમન, ટી ત્રણ ટીબી રંગ રવિશંકર અને ચાર છે પેમ રાજેશ્વર રાવ. બરાબર. તો પ્રશ્ન અગિયાર, હાલમાં કયા દેશને ટૂર ટૂર રાઇઝ નામની એક વૈશ્વિક મંચ ગ્લોબલ પ્લેટફોર્મ લોન્ચ કરી છે? તો સૌદી અરબ. સૌદી અરબનું ડિસેમ્બર અઢાર ડિસેમ્બર ફ્રેન્ચ ભાષા દિવસ મનાવ્યો. કેપિટલ છે રિયાદ, કરન્સી છે સૌદી રિયાલ. કિંગ છે સલમાન બિન અબ્દુલ અબ્દુલાઝીઝ એલ સઉદ, પીએમ છે મોહમ્મદ બિન સલમાન એલ સઉદ. સૌદી અરબ ભારત અને પાકિસ્તાનમાં ચૌદ દેશો પર વિઝા પર પ્રતિબંધ લગાવ્યો. ઓલિમ્પિક ઈ સ્પોર્ટ ગેમ બે હજાર પચીસનું આયોજન રિયાદમાં થયું. સૌદી અરબે બે હજાર ચોત્રીસ સુધી ફિફા ચોત્રીસમાં ફિફા પુરુષ ફિફા વિશ્વકપની મેજબાની કરશે. સૌદી અરબ ભારતીય દૂતાવાસને પ્રવાસી પરિચય સૌદી બે હજાર ચોવીસનો કાર્યક્રમ આયોજન કરવામાં આવશે. ભારતીય ખાડી સહયોગ અને પરિષદના વિદેશ મંત્રીઓની પ્રથમ બેઠક રિયાદમાં થઈ છે.
પ્રશ્ન બાર, હાલમાં કોને એટીપી ટૂરનો સોમો ખિતાબ જીત્યો છે? તો નોવાક જોકોવિચ, તે હ્યુબર્ટ હરકાજને હરાવીને જીત્યો છે. પ્રશ્ન બાર, હાલમાં કોણ ટીમ ઇન્ડિયાના નવા ટેસ્ટના કપ્તાન કેપ્ટન બન્યા છે? તો શુભમન ગિલ. પ્રશ્ન તેર, હાલમાં The Diary of the Cricketer is Wife નામની સ્મરણ કોને લખી છે? તો પૂજારા પૂજા પૂજારા. પ્રશ્ન ચૌદ, હાલમાં આયોજિત યુરોપા લીગ બે હજાર પચીસનો ખિતાબ કોણે જીત્યો? તો ટોટેનહામ. પ્રશ્ન તમને પૂછેલો, હાલમાં કોણ એનડીબીનો નવમો સદસ્ય બન્યો છે? તો અલ્જીરિયા. પ્રશ્ન દસ, હાલમાં પંદરમી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક ક્યાં થઈ? તો બ્રાઝિલ, રશિયા, દક્ષિણ આફ્રિકા કે શ્રીલંકા? આટલા દેશોમાંથી કોમેન્ટમાં જવાબ આપજો. હવે ભારતના પ્રશ્નો વિશે ચર્ચા કરી લઈએ આપણે. તો બે હજાર પચીસમાં સક્રિય સૌથી વધારે સક્રિય સૈન્ય બળ ધરાવતો દેશ પ્રથમ દેશ ચીન બન્યો છે. વીસ લાખ ને પોત્રીસ હજાર સૈન્યકર્મીઓ છે. પછી ભારત બે હજાર પચીસમાં સૌથી વધારે સક્રિય સૈન્ય બળ ધરાવતો બીજો દેશ બન્યો, ચૌદ લાખ પંચાવન હજાર પાંચસો પચાસ સૈન્યકર્મીઓ છે. હાલમાં ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસનો ડસ્ટલિંગનો છઠ્ઠો સંસ્કરણ સંપન્ન થયો છે. બીજી એશિયાઈ યોગાસન ખેલ ચેમ્પિયનશિપ ટોપ પર ભારત છે. ભારત અને વિયેતનામ દેશના નવા સંબંધોને જ્ઞાપન સમજોતા જ્ઞાપનની સાથે બૌદ્ધ સંબંધોને મજબૂત કરવામાં આવ્યા. નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે ચોથો સૌથી મોટો ઓટોમોબાઈલ નિર્માતા ભારત બન્યો. લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીને પરીક્ષણ કરવાવાળા ચોથો દેશ ભારત બન્યો. રશિયા, ચીન, અમેરિકા પછી ભારત આવે છે. નેટવર્ક તત્પરતા સૂચકાંકમાં ભારત છત્રીસમા સ્થાન પર છે. ભારત એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવાવાળા દસ દેશોમાં સામેલ થયો. ભારત વૈશ્વિક સ્તર પર બીજો સૌથી મોટો ફાઇવજી બજાર બન્યો. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક બે હજાર ચોવીસમાં ભારત એકસો નવમા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસનો ખિતાબ ભારતે ઇંગ્લેન્ડને હરાવીને જીત્યો. ચીને ભારત સિવાયના એક વિત્તીય વર્ષમાં એક બિલિયન કોલસા ટનનો ઉત્પાદન આંકડો પાર કર્યો. ભારતે દેશની હિમોફિલિયા માટે જીન થેરાપી સફળતા મેળવી. કેન્સર મૃત્યુદરમાં દુનિયામાં ટોપ પર ભારત છે. ભારતે ભારતે વિઝાની નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી છે. આવેલા એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા સ્થાન પર છે. ભારત એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચ કરવાવાળા દેશોમાં અમેરિકા ટોપ પર છે, જ્યારે ભારત પાંચમા સ્થાન પર છે. પ્રથમ એશિયાઈ અંડર પંદર અંડર સત્તરમાં મુક્કેબાજીમાં ભારત ત્રણ પર છે, જ્યારે કઝાકસ્તાન ટોપ પર છે. ભારતનો મોસ્ટ ફેવર નેશનલનો ભારત મોસ્ટ ફેવર નેશનલનો દરજ્જો સ્વિટ્ઝરલેન્ડે સમાપ્ત કર્યો. ભારત પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ સોશિયલથી જોડાયેલા છે. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. અમેરિકા ટોપ પર છે. મેટ્રો રેલ નેટવર્કમાં ભારત દુનિયામાં ત્રીજા સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. સાયબર હુમલા લક્ષિત દેશમાં બીજો સ્થાન ભારત છે. જાપાન પછી ભારત આવે છે. કપડાની પરિધાનમાં દુનિયામાં ભારત છઠ્ઠા સ્થાન પર છે. કોફી ઉત્પાદનમાં દુનિયામાં ભારત સાતમા નંબર પર છે. કોફી ઉત્પાદનમાં કર્ણાટક રાજ્ય ટોપ પર છે. કોફી ઉત્પાદનમાં વિશ્વમાં બ્રાઝિલ દેશ ટોપ પર છે. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે બીજો હથિયાર આયાતકાર દેશ બન્યો છે યુક્રેન. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે દુનિયામાં હથિયાર નિર્યાતમાં અમેરિકા ટોપ પર છે, જ્યારે ફ્રાન્સ બીજા પર છે. આઈસીઆઈસી આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ ભારતે ન્યૂઝીલેન્ડને હરાવી જીતી. ભારતે ટી બોતેર ટેન્કોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફર્મની સાથે હસ્તાક્ષર કર્યા. દૂધ ઉત્પાદનમાં ભારત દુનિયામાં ટોપ પર છે. ભારત દુનિયામાં સ્માર્ટફોન નિર્યાતમાં ત્રીજા સ્થાન પર છે. ભારત નદીઓના સર્વેક્ષણમાં ત્રેસઠસોથી વધારે નદી ડોલ્ફિન નોંધવામાં આવી. માતૃ મૃત્યુ દરમાં ભારત ત્રેસઠ ટકાની કમી, ત્યાસી ટકાની કમી જોવા મળી છે. મિત્રો, હવે આપણે છવ્વીસ ના પ્રશ્નો જોયા હતા, પચીસના કરંટના આપે આ ભારતના પ્રશ્નો પતી રહે એટલા માટે લાસ્ટમાં શરૂ કરીશું. તુર્કીમાં બે હજાર ત્રેવીસમાં ભૂકંપ આવ્યો હતો. આ તુર્કીનો પ્રશ્ન એટલા માટે રાખ્યો કારણ કે તમે કાયમ માટે આપણા દુશ્મન દેશને યાદ કરો કે એવો એ દેશ છે જેને વગર માગે ભારત ભારતે તુર્કીને મદદ કરી હતી અને સિરિયા અને તુર્કી બંનેમાં એક દિવસ એક સાથે ભૂકંપ આવ્યો હતો. બંને દેશોને ભારતે મદદ કરી હતી, વગર માગે મદદ કરી હતી. પાકિસ્તાને ડ્રોન આપ્યા ત્રણસોથી ચારસો, એ તુર્કીને હતા. એટલે તુર્કીની જે પણ વસ્તુ તમને તુર્કી મેડ ઇન ઇન્ડિયા તુર્કી લખેલું હોય ને તો એ વસ્તુનો યુઝ ન કરવો, કારણ કે સ્વદેશી વસ્તુઓ અપનાવો. હા, મેડ ઇન ઇન્ડિયાને વધારે ઉપયોગ કરવી. હાલમાં પ્રશ્ન, વિરાટ કોહલી ખેલાડી ટેસ્ટ ક્રિકેટમાં સંન્યાસ લીધો છે. ભારતે તિરંદાજી વિશ્વકપ બે હજાર પચીસની ચરણમાં બેમાં સ્થાન પર ચરણ બેમાં ભારતે સાત પદક જીત્યા. ભારતે અંડમાન નિકોબારને વિશ્વનો સૌથી લાંબુ કેળાનું ફળ જોવા મળે છે. Justice B R Gavai B R ગવઈએ ન્યાયાધીશ મુખ્ય ન્યાયાધીશના શપથ લીધા છે. બ્રિક્સ સીસીઆઈના અધ્યક્ષના રૂપમાં હર્ષ ચાવલા નિયુક્ત કરવામાં આવ્યા. હાલમાં સંયુક્ત રાષ્ટ્રે ચાલુ નાણાકીય વર્ષમાં અર્થવ્યવસ્થામાં ત્રેસઠ ટકા પ્રતિશતનો વધારો અનુમાન લગાવ્યો છે. ભારતે બાંગ્લાદેશને રેડીમેડ કપડાં અને પ્રોસેસ્ડ ફૂડ આઇટમ જેવા કેટલાક સામાનો પર સામાનો પર પ્રતિબંધ લગાવ્યો. ભારત દેશનો વિદેશી મુદ્રા ભંડાર વધી ચાર પોઈન્ટ અરબ પાંચ અરબ ડોલર થયો. ભારત સી ફૂડ નિર્યાત પર સત્તર પોઈન્ટથી પોઈન્ટ એક્યાસી પ્રતિશતનો વધારો થયો. આઈસી આઈસીઆરએના એફઆઈ બે હજાર પચીસ ચોથી ક્વાર્ટર ફાઇનલ ભારતની છ પોઈન્ટ નવની પ્રતિશતના દરનો વધારો અનુમાન લગાવ્યો છે. ભારત ત્રીજા સંયુક્ત રાષ્ટ્ર મહાસાગરનું સંમેલન પચીસનો પ્રથમ બીજી બ્લુ વાર્તાની મેજબાની કરશે. હાલના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચમાં સૌથી વધારે તેલ અને ગેસ ભંડારવાળો દેશ છે વેનેઝુએલા ટોપ પર છે. વેનેઝુએલા એક પર છે, બે સૌદી અરબ છે, ત્રણ ઈરાન પર છે, ચાર રશિયા પર છે, પાંચ અમેરિકા પર છે, છ ઈરાક પર છે, સાત કતર પર છે, આઠ યુએઈ પર છે, કેનેડા નવ પર છે અને દસ બ્રાઝિલ પર છે. ભારતે બે હજાર પચીસ છવ્વીસમાં સત્ર માટે એશિયાઈ ઉત્પાદકતા સંગઠનનો અધ્યક્ષ બન્યો. બરાબર.
તો હવે આપણે તો પચીસ વિશે ચર્ચા કરી લઈએ. છવ્વીસનો પ્રશ્ન હતો, હાલમાં કોણ બે હજાર પચીસ છવ્વીસમાં એશિયન પ્રોડક્ટિવિટી ઓર્ગેનાઇઝેશનની અધ્યક્ષતા સંભાળી છે? તો ભારતે, બરોબર. હાલમાં ઇન્ટેલિજન્સ બ્યુરોના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે, તો કોને? તો તપન કુમાર ડેકાને. હાલમાં કાર ઇડ્સ રેટિંગમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ પચીસ ચોવીસ પચીસમાં ચોથી ક્વાર્ટર ભારતની આર્થિક વૃદ્ધિ દર કેટલા પ્રતિશત વધારવાનું અનુમાન લગાવ્યો છે? છ પોઈન્ટ આઠ. હાલમાં કોને વિશ્વની પ્રથમ પશુ સ્વાસ્થ્ય સ્થિતિ રિપોર્ટ રજૂ કરી છે? તો W O H H headquarter જીનીવામાં આવેલ છે. કોને કર્ણાટક સોપ્સ એન્ડ ડિટર્જન્ટ લિમિટેડના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે? તો તમન્ના ભાટિયા, બરોબર. તો લેવીએસના બ્રાન્ડ એમ્બેસેડર કોને બનાવ્યા છે? કોમેન્ટમાં જવાબ આપજો. કાલનો વીડિયો જોયો હશે તો તમને ખબર હશે. હાલમાં પંદરમી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક ક્યાં થઈ છે? તો બ્રાઝિલમાં થઈ છે. હાલમાં કયા શહેરને વિશ્વમાં સ્વાસ્થ્ય સભાનો ઇઠ્ઠોતેરમો સત્ર આયોજિત કરવામાં આવ્યો? તો જીનીવામાં. હાલમાં પ્રશ્ન આઠ, હાલમાં કયા શહેરમાં ભારતના પ્રથમ એઆઈ આધારિત ગેસ ઇન્વેસિવ રક્ત પરીક્ષણનું ઉપકરણ લોન્ચ કરવામાં આવ્યું? તો હૈદરાબાદ. પ્રશ્ન નવ, કયા દેશનો વિશ્વમાં હાઇડ્રોજન શિખર સંમેલન બે હજાર પચીસનું આયોજિત આયોજન કરવામાં આવ્યું છે? નેધરલેન્ડ. પ્રશ્ન દસ, હાલમાં કયા રાજ્યમાં યુથાલિથના મકાલા મલકાના તામની તિતલીની એક પ્રજાતિની શોધ કરવામાં આવી છે? તો અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન અગિયાર, હાલમાં મુકુલ દવે નિધન મુકુલ દેવનું નિધન થયું, તેઓ કોણ હતા? તો અભિનેતા હતા, ચોપન વર્ષે નિધન થયું છે. હાલમાં નીતિ આયોગના પ્રશ્ન બાર, હાલમાં નીતિ આયોગના દસમી શાસી પરિષદની બેઠક ક્યાં અધ્યક્ષતા કોણે કરી? તો નરેન્દ્ર મોદી. મોદી સાહેબને કયો શ્રીલંકાના સન્માનથી કયા વિભૂષણથી સન્માનથી સન્માનિત કરવામાં આવે છે? તે કોમેન્ટ જવાબ આપજો. હાલમાં કયા રાજ્યની સરકારે ભારતની પ્રશ્ન તેર, હાલમાં કયા રાજ્યની સરકારે ભારતની પ્રથમ વિસ્ટાડોમ જંગલ સફારી ટ્રેન સેવા શરૂ કરી? તો ઉત્તર પ્રદેશ. હાલમાં ગોવાના પર્યટન હાલમાં ગોવાના પર્યટન અને બુનિયાદી ઢાંચે પ્રોત્સાહન આપવા માટે ન્યૂ ન્યૂ જુઆરી સેતુ પર વેધશાળા ટોવર્સનો શિલાન્યાસ કોણે કર્યો છે? તો નીતિન ગડકરી. પ્રશ્ન પંદર અને છેલ્લો, હાલમાં નીરજ ચોપડાએ ઓરલેન જાનુસ્કી કુસ્કોસિન્સ્કી મેમોરિયલ પ્રતિયોગિતાનો કયો પદક જીત્યો? તો રજત. તો મિત્રો, ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આવનાર પરીક્ષાની રેલવેની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. પોલીસની પરીક્ષા પણ ટૂંક સમયમાં છે, એટલે તમે સફળ થાવ તો અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.